તાલુકાના ગામથી સગીરાનું અપહરણ કરી વારંવાર કરનાર આરોપીને પકડી ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે મુજબના ગુનાના કામે ફરિયાદી દેશતાભાઈ પીડીયા વસુનિયા ઉંમર વર્ષ એકાવન ધંધો મજૂરી હાલ રહે રૂંદેલ સરના રોડ મૂળ રહે ગુજરપાડા તાલુકો જાંબવા જિલ્લો આગ્રા મધ્યપ્રદેશ સગીર વૈ દીકરીને આરોપી રાજેશભાઈ બચુભાઈ શંકરભાઈ પરમાર ઉંમર વર્ષ સત્યાવીસ રહે ઉંદરા મોતીપુરા આંબલી વિસ્તારના તાલુકો જિલ્લો ખેડા ગઈ તારીખ એક એક ના રોજ સવારના આશરે પાંચ વાગ્યાના સુમારે લલચાવી ફોસલાવી પટાવીને અપહરણ કરી ફરિયાદીના વાલીપણા વાલીપણામાંથી બગાડી લઈ જઈ ગુનો કરેલો હોય સદર આરોપીને ભોગ બનનારનું અપહરણ કરી વાસદ તથા મહુધા તાલુકાના ઉંદરા ગામમાં લઈ ગયા બાદ લગ્નની લાલચ આપી વારંવાર સગીરા સાથે દુષ્કર્મ કરેલ જેનું બોરસદ રૂરલ પોલીસ મોબાઈલમાં સીડી એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સની મદદથી ભોગ બનનાર સગીરા અને આરોપી રાજેશને શોધી કાઢી પકડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે